થાકી જવાય. જુઓ, આ છે સ્થાનક. કેમ છો? જય માતાજી તમને બધાને. અને આજે અમે આવ્યા છીએ એકલવ્ય ભીલદેવજીના દર્શન કરવા માટે, જે કાવડેજ ગામે આવેલું છે, વાંસદા. તો અહીંથી હવે આગળ જવાનું છે, અહીંયા સુધી આવી ગયા છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ દર્શન કરવા માટે. જો આ રસ્તા કેવા છે, નાના એવા ડુંગર પર આવેલું છે આ મંદિર. આમ જવાનું છે કે આમ જવાનું છે? હે, રસ્તો કેવો છે? એ રસ્તા કૈસા હે? બાપરે. જુઓ, આ રીતના કંઈક રસ્તા છે. આ માર્ગ કાચો, હજુ તો કાચો રસ્તો છે અને આ હમણાં હમણાં જ બનાવ્યું હોય એવું લાગે છે જોવા પરથી તો. ને આ અમે પહોંચી ગયા છે ભીલદેવ ડુંગર. હજુ થોડુંક આગળ જવાનું છે અહીંથી. રસ્તા થોડા ઉબડ ખાબડ હતા, પણ એમ પેલા મેં બીજાનો વીડિયો જોઈ લો ને, એમાં તો આ રસ્તા હતા જ નહીં, ચાલતા ચાલતા આવતા હતા એ લોકો. પણ આજે થોડાક રસ્તા સારા લાગી ગયા અમે. ને હવે અમે લોકો જઈએ છીએ આગળ દર્શન કરવા માટે. કાચા રસ્તા છે. અમે ગાડી નીચે મૂકી છે ને ઉપર જઈએ છીએ હવે. તમે આગળ ગાડી લઈ લે તો હજુ આટલું ચડતા તમે થાકી બી ગઈ.
રેન્જ રોવર ને જી વેગન જ જાય.
યુટ્યુબમાંથી પૈસા આવે ને બધા ત્યારે લઈ આપા બસ. થાકી જવાય ઉપર ચડતા ચડતા. આ પહેલું સ્થાનક આવેલું છે. હવે અહીંયા આપણે પગે લાગી લઈએ, પછી આગળ જઈએ. જુઓ, પહેલું સ્થાનક એવું છે.
બધા ચીપ ચોંટાડેલા છે. થાકી જવાય. આ બાજુ જો, અહીંથી આ કાચા રસ્તે ચાલતા ચાલતા હા હીરા અમે પહોંચી ગયા અહીંયા સુધી, મેન સ્થાનક. જુઓ, અહીંયા નારિયેળ છોલે છે આ લોકો ને અહીંયા હાથ પગ ધોવાનું બનાવેલું છે. ને હવે અહીંથી જવાના છે અમે આગળ. જુઓ, આ છે સ્થાનક. જો, આ બધા જાય છે ફરવા માટે, અમે પણ જઈએ છીએ. ગોળ ગોળ એમ રાઉન્ડ મારે છે આ લોકો બધા, પૂજા કરવા આવેલા લોકો. જુઓ, આ છે ઓરિજિનલ દેવસ્થાન, એકલવ્ય ભીલદેવ તરીકે જે ઓળખાય છે. જુઓ જુઓ, આ રીતનું કંઈક છે. ચલો, આપણે આ લોકો સાથે એક રાઉન્ડ ફરી આવીએ. એટલે પાંચ આટા મારવા જ પડે એમ.
અમે તો પગ વાળા બધા એટલે.
હા, આ લોકો કહે છે કે આંટો મારો ને તો પાંચ ફેરા ફરવા જ પડે એમ કહે છે. આ દેવના બધા ફેરા ફરે છે. એટલું મસ્ત લોકેશન લાગે છે, જુઓ, તમે પણ જોઈ લો.
પેલું ના હઈ.
એમ કે પાંચ ફેરા કમ્પલસરી મારવા પડે એમ કે છે આ માસી લોકો.
એકવાર બતાવો.
જાય કે
આ વર્ષે આખું બધા ત્યાં જ જાય.
એવું કે હા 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 તે મને આઈ છે કે નટુ મામા લોકો એમ કે ગેલા છે એમ કે ઉજ્જૈન એમ કે. હા હા, એટલે કરેલી.
બસ હવે આપી દે.
મીઠાઈ આપજા. હા,
બીજી વાર સરકાર ફરવે પડે. હા.
काय દીવા લાસલવા દેવતી દામકિલા काय દીવા લાસલવા.
ભીલદેવના ફરતે ફેરા ફરો ને તો પાંચ ફેરા કમ્પલસરી છે એવું કહે છે. માસી લોકોએ કીધું. અમારો છેલ્લો ફેરો છે. એ લોકોના થઈ ગયા, એ લોકો ત્યાં ઊભા છે. મારો છેલ્લો ફેરો છે હવે.
એ તમે છે ને આ કોઈનું તો પડી જાય.
હા, પહેલી વાર આવ્યા અહીંયા.
ચાલ ચાલ.
અમુક વસ્તુ ખરી ને, આમાં એવું જ હતું.
હમ.
હા, અહીંયા બખોલા જે ખરા ને, આ દેવ બી છે.
હા.
બહુ બધા.
હમ.
અહીં અહીંના જે અમે જ્યારે અહીંયા હુખા લાકડા મળતા નથી ત્યારે અમારા અહીંના લોકો ખરા અહીંયા થોડાક ફાડ નાખ્યું આ સાઈડ પર
હમ. હા. હા હા.
આમથી.
હા, આયરું કે બરાબર.
હા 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 એ હા
બરાબર. એટલે આ એવું લાગે છે જાણે શિવલિંગ પર આંખ હોય ને એવું દેખાય છે આ.
હા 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 બસ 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 એ વાત. હા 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 ને વાત સાચી ને અમે બી એવી જ રીતે માનતા છે.
હા. હે.
હા, પેલી બાજુ ના આટલું જ છે. અહીંયા હોય, અહીંયા અહીંયા આવતા પણ પેલું
હા હા હા. હા. હમ.
હવે અમે બીજાને ઘણી વાર મેં કીધું લાકડા એટલું જ કહું, આપણા વિસ્તારમાં આદિવાસીનો દેવ છે અને આદિવાસીને જ આ દેવને ભજવા માટે દરેક આદિવાસી સમાજને હું વિનંતી કરું, બરાબર?
નું દેવસ્થાન, હા. વિનંતી કરું, હા, સાચી વાત છે.
આપણા દેવ સૌ પ્રથમ વડીલો પણ એને જ માનતા હતા.
હા
હા, અને આજે હવે પછીની પેઢી પણ એને જ માનવું જોઈએ. આપણા દેવ જ એ છે. અને એટલે આ આપણે એમ લાગે આ પથ્થર છે, પથ્થરમાં જે ભગવાન માને એ પથ્થરમાંથી ભગવાન આપણને દેખાય, પરંતુ આ શ્રદ્ધા હોવી જોઈએ.
હા,
શ્રદ્ધા વિના બધી વસ્તુ નકામની,
સાચી વાત છે.
એવું છે.
હા.
મારે તો આટલું જ કહેવાનું છે.
હા, ચાલો તો તમને અમે દર્શન કરાવી દીધા એકલવ્ય ભીલદેવજીના, અને અમે પણ ખૂબ સારી રીતે દર્શન કર્યા. અને મને કોમેન્ટ કરીને જણાવજો કે વિડીયો સારો છે, અને જો તમે પહેલી વાર વિડીયો જોતા હો તો અહીંયા દર્શન કરવા માટે જરૂરથી આવજો. આવજો, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આવજો.